જબરજસ્ત કામ કરે એવો છે. લે, ખબર નહીં, તો સુરત જાય તો ઢેકલી થઈ જાય બ્રો. ચેક બનશે 450, 900 રૂપિયાનો, 3000 તો વાપરી નો છે તું. સમજાય છે તને? તો થોડા સ્ટેબલ બનો, થોડા મેચ્યોર બનો, પછી દૂર જવાનું છે. હલો, ઘણા લોકો એમના અપલાઇન પાસે આ બધું ટ્રેનિંગ ના લીધી હોય ને એમની વાત છે. એ લોકો ડિસ્ટ્રીબ્યુટર બને, ભાઈ ફોન કરે, સાહેબ મારે મુંબઈમાં ત્રણ કોન્ટેક્ટ છે, કે તમે હારે આવશો કે? તો તું તો લોબો થાય થાય, અપલાઇન ને લોબો કરી દે એ તું તો. હલો, ખ્યાલ આવે છે તમને? તો શરૂઆતમાં નજદીકના એરિયામાં લોકલ લિસ્ટમાં કામ કરવાનું રહેશે. ज्यादा से ज्यादा 50, 60, 80 किलोमीटर. समझ में आ रहा है? दिमाग में बात बैठ रहा है ना? हाँ जी, भैया के लिए ताली बजाओ एक बार. Very good. ખ્યાલ આવી ગયો બધાને? તો દૂરના લિસ્ટ પર, હા, લિસ્ટ બનાવીને તૈયાર રાખવાનું છે, પણ દૂર ક્યારે જવાનું છે? જ્યારે તમે મેચ્યોર થઈ જાઓ, તમારી થોડી ટીમ બની જાય, તમને થોડી આવડત આવડી જાય, આ બિઝનેસમાં ચેક આવવા લાગે, થોડા ધંધો બરાબર ચાલવા લાગે, આ એરિયામાં ડીસા, પાલનપુર, રાધનપુર, મહેસાણામાં ટીમ મસ્ત જમાઈ ગઈ, પછી તમે સુરત, બરોડા, રાધનપુર ફલાણું ઢીકણું વિચારો. હલો, ખ્યાલ આવે છે? બહુ.